રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી મળેલ હતી કે છેલ્લા દોઢેક વર્ષની અંદર એક ઇસમ જે છે એ અલગ અલગ બસોમાં બેસી મુસાફરોને ઘેનની કોઈ પણ દવા પીવડાવી અને તેને લૂંટી ગયા છે આ બાતમીના આધારે વોચ રાખીને એક ઇસમ જે છે જેનું નામ છે મહેન્દ્રસિંહ હરુભા ચુડાસમા તેની અટકાયત કરી અને તેની પૂછપરછ શરૂ કરવામાં આવી પૂછપરછના અંતે તેવું ધ્યાન પર આવ્યું કે ઊંઘની જે ગોળીઓ જે હોય છે તે આ ઈસમ મેડિકલ સ્ટોર ખાતેથી મેળવી તેની પેસ્ટ બનાવી એ પેસ્ટને બિસ્કીટ ઉપર ચોપડીને ત્યારબાદ જ્યારે એ મુસાફરી કરતા હોય ત્યારે પોતાની બાજુનો જે મુસાફરો હોય તેને બિસ્કીટ ખાવા માટે થઈને આપી અને બીજો પણ નાસ્તો કરાવી અને જેવો પેલો વ્યક્તિ જે છે એ ઘેનમાં જતો રહે એટલે એ સાથે જ તે એને લૂંટી લેતો હતો આ સમગ્ર બનાવની અંદર અત્યાર સુધીમાં એવું ધ્યાન પર આવ્યું છે કે જેવી એણે ચોરીઓ કરી છે આ પ્રમાણે લૂંટ કરી છે અને છ એક જેટલા ગુના દાખલ થયેલા છે જે છ ગુના રાજકોટ સિટીની અંદર ભુજ રાજકોટ ગ્રામ્યમાં અને સુરતની અંદર સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે તમામ જે નાગરિકો છે તેમની અમારી ખાસ વિનંતી છે કે આપ લોકો આ બાબતે વિશેષ તકેદારી રાખો હજારો વ્યક્તિ જયારે આ પ્રમાણે કંઈ ખાવાની વસ્તુ આપે તો એ ન ખાવી જોઈએ એ જે આપણો નિયમ છે તેનું પાલન કરો કારણ કે આમાં એવું ધ્યાન પર આવ્યું છે કે ચાર થી પાંચ ઘેનની ટીકરીઓ તેની અંદર મેળવી દેતો હતો એક બિસ્કીટની અંદર અને તેના કારણે ઘણા વ્યક્તિઓ જે છે એ અડતાલીસ કલાક કે તો અમુક લોકો તો ત્રણ ત્રણ દિવસે ભાનમાં આવેલા છે એટલે તેના કારણે જાનનું જોખમ પણ રહેલું છે એટલે આ બાબતે વિશેષ તકે તકેદારી રાખવા વિનંતી છે એના બે મુખ્ય રૂટ હતા જેની અંદર રાજકોટ સુરત અને બીજો રૂટ હતો તેનો અમદાવાદ અને સુરતની વચ્ચેની વર્સીસમાં એ રાત્રિના સમયે જે સ્લીપર કોચ હોય તેમાં તે વધારે મુસાફરી કરતો હતો કે જેની અંદર ઘણીવાર પેલા પાર્ટનર્સ જે બે સોફા હોય છે જેમાં બે લોકો સૂઈ શકે તો તેમાં જે પોતાની સાથેનો મુસાફર હોય તેને ચાય પાણી નાસ્તો અને બિસ્કીટ ખવડાવી ઘેનમાં લાવી અને પછી લૂટી મૂળ જે છે એ ડાકોરની અંદર એની મેડિકલ સ્ટોરની અને સોરી જ્વેલરીની એની દુકાન છે કપડાની જ્વેલરી વગર તે દવા ઘેનની દવા મેળવા એટલે એ જે છે એ રેગ્યુલર આપણા જે બિસ્કીટ હોય ક્રીમવાળા વાળા બિસ્કીટ બિસ્કીટ અંદર એ પેસ્ટ બનાવી નાખતો આની જે દવા જે છે ઊંધની દવાની પેસ્ટ બનાવી નાખતો અને પેસ્ટ ક્રીમ ઉપર ચોપડી દેતો અને પછી પાછું બિસ્કીટ બંધ કરી દે અગાઉ પણ આ આરોપી જે છે પકડાયેલો છે નાઇન્ટીન નાઇન્ટી સેવન નાઇન્ટી એઇટની અંદર પણ એ આવા ત્રણેક ગુનામાં પકડાઈ ગયો હતો અને તે સમયે વડોદરા જેલની અંદર એને ખાસો સમય પણ નીકળેલો પૈસા કમાવા માટે કોઈને લોભ લાલચમાં આવી કોઈ તંગી કરતા મુખ્ય મુદ્દો જે છે લોભ લાલચનો હતો બાકી એની પોતાની દુકાન પણ સારી ચાલે છે એ અહીંયાથી ગ્રીનલેન્ડ ચોકડી ની આસપાસથી બેસવા જતો હતો ત્યારે